સ્ટાર્ટ. આપનું નામ?
હું કિરણ પટેલ. ગોતામાં અત્યારે અમે અહીંયા ગોતા શોપિંગ ફેસ્ટિવલ 2.0 ચાલી રહ્યું છે. આજે આ વખતે અમે 3 દિવસનો ગોતા શોપિંગ ફેસ્ટિવલ કરેલો. એમાં અત્યારે અહીંયા અમારે 55 કરતાં વધારે સ્ટોલનું બુકિંગ છે. 55 કરતાં વધારે સ્ટોલ અહીંયા અત્યારે ઉપલબ્ધ છે. આ ગોતા શોપિંગ ફેસ્ટિવલ સ્થાનિક વેપારીઓ દ્વારા અને સ્થાનિક લોકો માટે દર વખતે અમે કરીએ છીએ. લાસ્ટ યર પણ કરેલો, આ વર્ષે પણ કરેલો. અહીંયા લોકો અમે 3 દિવસમાં 20,000થી વધારે મુલાકાતીઓ શોપિંગ માટે આવે છે. હર્ષોલ્લાસથી દિવાળી બધાના ઘરે સારી ઉજવાય અને જે સ્થાનિક વેપારીઓ છે એને આનો લાભ મળે, આ હેતુથી અમે અહીંયા લોકલ ફોર વોકલના હેતુથી, જે આપણું અમિત શાહ સાહેબ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે હેતુ છે કે ભાઈ લોકલ સ્થાનિક વેપારીઓને બેનિફિટ થાય, એનું અમારે અહીંયા ગોતા સરદાર સેના ગોતાની અમારી ટીમ અને ગોતા બિઝનેસ એસોસિએશન દ્વારા અમે આ ગોતા શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરેલ છે.
ભાવ કેવો છે અહીંયા આગળ? રેટ?
અહીંયા આપણને બધું રિઝનેબલ ભાવથી મળે છે અને વસ્તુ તમે ચકાસીને અને ટ્રસ્ટેબલ વસ્તુ હોય છે બધી જ. 55થી વધારે સ્ટોલ છે, એટલે દરેક વસ્તુ આપણે ઘર વખરીથી લઈને બધી જ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધમાં છે.
એક જ જગ્યાએ?
એક જ જગ્યાએ અહીંયા બધી વસ્તુ મળી રહે છે.
Okay, thank you.
Thank you.
Okay, આપનું નામ?
મારું નામ નિકિતા છે. આપણે અહીંયા ગોતા ફેસ્ટિવલનું આયોજન કરેલું છે, જે 2 દિવસનું છે અને રોજે એટલી જ પબ્લિક આવે છે, જેટલી તમે સમજી ના શકો એટલી પબ્લિક આવે છે. અને અહીંયા બધી જ રીતના સ્ટોલ્સ છે. 50થી પણ વધારે સ્ટોલ્સ છે. લાઈક બુકનો સ્ટોલ છે, અમે લોકો અહીંયા કટલરીનો સ્ટોલ રાખેલો છે, શૂઝનો સ્ટોલ છે, ફૂડ ફેસ્ટિવલ પણ છે, જે ફૂડના સ્ટોલ પણ રાખેલા છે, લાઈક પાણીપુરી છે, ખીચું છે, એ બધી જ વસ્તુ અહીંયા વેચાય છે. અને તમારે ડ્રેસ મટીરિયલ લેવા હોય, કુર્તીઝ લેવી હોય, એ પણ છે. અને અહીંયા અમારો પોતાનો પણ એક સ્ટોલ છે, લાઈક 41 નંબરનો સ્ટોલ છે. ટાઇની ટોટ્સ ક્લાસીસ છે અમારા અને અમે લોકો ફોનિક્સ છે, હેન્ડરાઇટિંગ છે, ઓલ સબ્જેક્ટ ટ્યુશન્સ છે, ડ્રોઈંગ છે, એ બધી જ એક્ટિવિટીઝ કરાવે છે. અને અમે પોતે જ આ સેન્ટરમાં જ અમારા ક્લાસીસ ચાલે છે અને ઇવનિંગ ટાઈમ પર અમારા ક્લાસીસ અહીંયા ચાલતા હોય છે.
બેન?
મારું નામ છે દર્શના મોદી અને આજે હું અહીંયા આવી છું ગોતાના એક્ઝિબિશનમાં. લાસ્ટ 2 વર્ષથી અહીંયા એક્ઝિબિશન યોજવામાં આવે છે અને આજે હું અહીંયા આવી છું અને મેં જોયું કે બહુ જ, મતલબ, બધી જ વસ્તુ તમને એક જગ્યાએ મળી રહે એવી આ જગ્યા. અને ફ્યુચરમાં બી અમે ઈચ્છીશું કે આનાથી બી મોટા પાયે એક્ઝિબિશન થાય. Ahmedabadમાં જેટલી બી વસ્તુ મળે છે, તમને એક જ જગ્યાએ મળી જશે. તો તમે પણ ચોક્કસથી અહીંયા આવો.
અને ભાવ કેવા છે? રેટ?
ભાવ બહુ જ રિઝનેબલ છે, મતલબ બધાને જ એફોર્ડેબલ રહે એટલા એવા રેટ્સ છે અહીંયા. તો તમે લોકો ચોક્કસથી અહીંયા વિઝિટ કરો ગોતા એક્ઝિબિશન.
કૃષ્ણા પટેલ, LM sweets and શરબત મારી બ્રાન્ડ છે. હું ઘરેથી ખડી સાકરના શરબત અને હોમમેડ સ્વીટ્સ બનાવું છું.
મારી સાથે 75 રિસેલર્સ લેડીઝ કામ કરી રહી છે મારી અંડરમાં અને એ લોકોએ પણ હોલસેલ પ્રાઇસથી મારી પાસે જ લઈ જાય છે. અહીંયા સૈનિક પ્રી સ્કૂલમાં અમે 3 દિવસથી અહીંયા રોકાણા છીએ અને બહુ સરસ રિસ્પોન્સ રહ્યો છે. આ ત્રીજો દિવસ છે આજે, પણ એમ થાય છે કે હજી અઠવાડિયું અહીંયા રહીએ તો દિવાળી સુધીમાં ઘણું બધું શોપિંગ થઈ જાય અને બધાને ડિસ્કાઉન્ટ પ્રાઇસથી જ અમે બધું બધાને આપીએ છીએ. દિવાળી માટે કોઈ બહાર જવાની જરૂર નથી, અહીંથી બધું તમને મળી જાય. તો most welcome at Saini Pre School, Gota Shopping Festival. Thank you.
Start. આપનું નામ બેન?
મારું નામ નીલાક્ષી જોશી છે. હું આર્ટિસ્ટ છું. આમ તો આર્ટ એક્ઝિબિશનોમાં જાતી હોય છું, પણ અહીંયા મેં પાર્ટ લીધો, અહીંયા મને બહુ જ મજા આવી. માણસો બી બહુ જ સારા, બધા રિસ્પોન્સ મને આપ્યો અને એમને પણ મારા થકી ઘણું બધું જાણવા મળ્યું અને મને પણ અમુક માણસો પાસેથી ઘણું બધું સરસ જાણવા મળ્યું, એટલે મને ખરેખર બહુ જ મજા આવી.
અચ્છા.